હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. જય સ્વામિનારાયણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં. ને આજ છે રજા, રવિવારની રજા છે. કાલે રજા હતી પણ કાલે આપણે બ્લોગ ઉતરી શક્યો નથી. ને આજ ઉઠવામાં મોડું થઈ ગયું છે, વાગી ગયા છે આપણે 10, જોઈ લો તમે. ને ચોમાસાની થોડીક અસર છે સુરતમાં, અત્યારે ફૂલ વરસાદ આવે છે એટલે ઘેરા કપડાં સુકવવા પડે છે રૂમમાં. જોવો તો કે અત્યારે સુરતમાં તો બધાને આ પ્રોબ્લેમ હોય જ છે. ને આજ આપણે ક્યાંય લાવવાનું છે નહીં વરસાદના લીધે, તો વરસાદ બંધ રહે. અત્યારે જો કે નથી આવતો, પણ જો આગળ જતા નહીં આવે તો ક્યાંક જાવું, પ્લાનિંગ બનાવશું ક્યાંક ને દોસ્તાર બોસ્તારને બોલાવશું. અત્યારે તો કોઈ આપણે એવો પ્લાન છે નહીં. હવે અત્યારે નાસ્તો તૈયાર થાય છે. શું બનાવવાનું છે આજ? અમારે રવિવારનું સ્પેશિયલ છે ભાખરીની ચા. નકર અમારે રોટલી હોય કાયમ, પણ રવિવાર છે એટલે આપણને હું ભાખરી ભાવે. આડે દીએ કાંઈ કાંઈ ખાઈ નહીં, ટાઈમ હોય નહીં. સવારમાં ઉતાવળમાં ખાઈને વહી જવાનું હોય. અત્યારે થોડોક ટાઈમ મળે, રવિવારે હોય, શનિ રવિ હોય. તો આવી ગઈ છે ગરમા ગરમ ભાખરી ને ચા, દહીં ને બોળો. તો આપણે ખાવાનું શરૂ કરીએ. હવે થોડોક નાસ્તો કરી લઈએ ને પછી મળ્યા. તો આપણે હવે નાસ્તો કરીને તૈયાર થઈ ગયા છીએ ને હવે આપણે જવાનું છે ફાળાની ઘેરે. એનો ફોન આવ્યો છે કે રજા છે તો ત્યાં હવે થોડું કુવાણ થાય. ને અહીંયા તો હવે મેં નાસ્તો કરી લીધો, પછી ભેળનો પ્રોગ્રામ હાલે છે. થઈ ગયા કઈ નહીં, હાલો હવે જઈ, થોડીક કામ છે તો બહાર જઈ આવીએ. તો આપણે આવી ગયા છે અહીંયા ને અહીંયા તો હજી આ બધા હુતા છે. આપણને સવાર સવારમાં ફોન કરીને જગાડે ને અત્યારમાં હજી હુતા છે. અહીંયા નાસ્તા પાણી થઈ ગયું છે. આ જો હજી અહીંયા ખાખા ખોળા કરે છે. એટલે પૈસા પૈસા ગોતો,
હા,
અમને આપજો વધારે હોય તો.
નથી દેવાના કોઈને. લે, પૈસા અમારા પૈસા છે. લે,
હા તો સવાર સવારમાં પૈસા ગોતવા મળ્યા હોય, અને પછી ઝાઝા પૈસા છે. આ પૈસા વાળા નીકળા હો હારાની. હું તે અત્યારે જવાનું છે કે હવે
હું હા, છોકરી જોવા.
ક્યાં જવાનું છે કે છોકરી જોવા જવાનું છે? હાલો તો આજ હાળાને છોકરી જોવા જવાની છે. તમારે રોવી છે તો આખો બ્લોગ ઉતારી એનો હતી,
એ જાહેરાત નથી કરવાની મારા વાળાને.
પછી બીજા જેને ગમે એને આ પાડી દેવાની. આપણે કઈ એવું
એને ગમે એને હાલે નીકળ્યા કે ઘણા સમૂહ લગ્ન, સમૂહ ભેગું કરવાનું.
એ હાલે અહીંયા કોક નું થતું હોય તો આપણે શું વાંધો હોય, બરોબર ને? તો આપણે હવે રીલ્સ ના શૂટિંગ હાટું જઈએ છીએ. આપણે વાડીએ જઈએ છીએ અત્યારે.
હાવ શાંતિ છે અને આપણા શૂટિંગ વાળા આવી જાય છે, ક્રિએટરો બુલેટ લઈને આવે છે, બુલેટ રાજા. વરસાદનું બધી વાડીમાં ગારો ગારો થઈ ગયું છે, હાવ પાણી ભરેલું છે. હા તો આપણે આવી ગયા. આ તો સીધા વૈયા ગયા, જીગરભાઈને લેવા જાય છે. તમને હાલો વાડી બતાવી દઉં કે અહીંયા હાવ પાણી પાણી છે. હા પાછા આટા મારીને પાછા આવે છે, ખોટે ખોટી બુલેટો ધોડવા કરે છે. પેટ્રોલના કુવા તો ઘરના લાગે ને. કેમ એલા ધક્કા ખાવ છો નકરા?
પેટ્રોલ એકચ્યુઅલી અમારે વધી ગયું, પેટ્રોલ અમારે વધી ગયું છે બાર.
હે હું ઈ જ બોલ્યો, હું પેટ્રોલના ઘરના કુવા લાગે એને.
અમારા ઘરના કોવા હાલે સોતરામાં, તમને નથી ખબર?
હા હો,
અમારે અહીં આખા ઇન્ડિયામાં અમે નૈમિષભાઈ સાવલિયા is the Kana king supply કરે છે આખા ઇન્ડિયામાં પેટ્રોલનું. આ તો અત્યારે સમય સંજોગે અમારે બધા કામ કરવા પડે છે.
કોઈને લેવું હોય તો કેજો પેટ્રોલ. આ બધું એનું જ લાગે પેટ્રોલ.
બાકી દુનિયામાં સુરતમાં અમારા તાલુકામાં કોઈ મારી જેવું હજી થયું નથી કે કાનાભાઈ જેવું કામ કરી શકે એકચ્યુઅલી. તો આપણી જમીન છે આ બધી.
હા એ વાત થઈ ગઈ. અહીંયા પાણી ભરાઈ ગયું છે હાવ. ગઈ વખત આપણે અંદર ગયા હતા પણ અત્યારે કઈ જવાય એવું છે નહીં, ખૂતી જાય એવો ગારો થઈ ગયો છે.
કોણ કઈ તારું ગામ?
અત્યારે વરસાદ છે, હવે છેલ્લો વરસાદ લાગે પછી જોઈએ આવે તો. લાગે છે નોર્થ આવી જાય વરસાદમાં ને વરસાદમાં. હજી આપણે જીગરભાઈ આવે છે, જીગરભાઈ ઉપર છે અમારે. જીગરભાઈ કોમેડીના કિંગ કહેવાય ને, પાટિયા અમારે જીગરભાઈ. આ તો લાગત પણ ગારો છે, જરીકે અંદર જવાય એવું છે નહીં કઈ. આ ઘર જોવો તમે, અહીંયા બે ત્રણ જણા જ રહે છે અને ક્યાંય આજુબાજુમાં ક્યાંય છે નહીં કઈ. તો એ એક જ મકાન છે. આ આપણી ઓવડી. હવે આજ તમને અંદર લઈ જવા હતા પણ હવે કઈ વિચાર્યું હતું આ વખતે કે અંદર ઠેઠ સુધી શેઢો બતાવવાનો હતો, પણ હવે વરસાદનું કઈ જવાય એવું છે નહીં, નકર તો બતાવો. તો હવે આવતા સન્ડે બતાવી. આપણે તો કે દર સન્ડે અહીંયા જ આવીએ છીએ, કારણ કે અત્યારે સુરતમાં તો કંઈ બીજું લોકેશન હોય નહીં. આ એક છે અમારે દેવનું દીધેલું છે. હવે બીજું લોકેશન ક્યાંક ગોતવું જોઈએ, નકર પછી હવે આપણે ગામડે જવાનું જ છે 8-8 દી પછી. તો આપણે ત્યાં તો બહુ બધા લોકેશન છે, આપણી વાડી છે, એ ગામમાં આજુબાજુમાં ઘણું ફરવા લાયક છે. ત્યાં આપણે એક મહિનો બધાને આપણે એની જ ટૂર કરાવવાની છે, ડેઈલી ટુ ડેઈલી અપડેટ. અત્યારે જો કે મારા ડેઈલી નથી આવી એકતા, એનું કારણ છે કે આપણે ઓફિસે અત્યારે જવું પડે છે હીરામાં, અને શનિ રવિ રજા આવે છે. એમાંય કે કાલ તો કંઈ શૂટિંગ થયું નહીં, કારણ કે વરસાદ જ આખો દિવસ શરૂ હતો.
ને અત્યારે પછી અહીંયા આવવું પડ્યું છે રવિવાર. અત્યારે અહીંયા આગળ બંધ છે, નકર તો સાટા શરૂ હતા એટલે અહીંનું કંઈ નક્કી નહોતું, કેન્સલ થાય એવું જ હતું. આ તો પછી હવે આવ્યા અહીંયા. હું સારું હો જીગરભાઈ,
ટોપલી ઈટી દીધી છે આ ભાઈ.
સામે આપણે વળગાડો, આપણે ક્યાં આવ્યું છે અજયણું?
મારી પાસે નથી ટોપી, નકર તો આગળ હોય ઝટકી ત્યાં પડી ગઈ હોય એને.
હું તે આજનું શું નક્કી કર્યું રીલ્સ બનાવવાનું?
આજનું પેલા તો નક્કી એ કર્યું છે કે ક્લિયરિટી સારી આવવી જોઈએ ભાઈ.
હા,
હવે વિડીયો બગડી જાય છે અમારા,
એ સારું એપ્લિકેશન હવે ક્લિયરિટીનું ગોતો,
એપ્લિકેશન નો ફોન ઉપર આધાર હોય. આપણે ભાઈ હવે 13 Pro Max લઈ આવ્યો છું, એટલે હવે આપણે ક્લિયરિટીમાં કઈ ઘટશે નહીં.
બતાવો તો જરીક જરીક બતાવો તો.
એ એમ કઈ થોડું કાઢવું ને, ગાડીમાં ડેકીમાં પડ્યો છે.
બાકી ફાંકા મારવામાં નંબર 1 હો.
તો કિરાને જતણા
નહીં હાલવા દે તમે.
તમે નહીં હાલવા ગયો અમારું એવું લાગે છે હવે.
પણ માપમાં હોય ને પછી
એટલે તમને શું લાગે 13 Pro Max નો લઈ બે?
લાઈટ તો આગળ કે
આ જવું આ લોઢું વેસું એટલે એવા ત્રણ આવે હો,
આવી વેસો તો ઈ ને.
પણ વેસવાન થતું નથી. આપણે લોઢું લઈ લીધું 13 Pro Max નો. હું કેવું જીગરભાઈ,
આવી જાય આવી જાય હો, 2 3 આવી જાય.
લોઢું ભટકાય તો લોઢામાં ખાલી ટસકો જ પડે. 13 Pro મેં ભટકાય ને તો એ સુપડા સાફ થઈ જાય, એમાં કઈ વધે નહીં, સમજ્યા?
એટલે અમે એટલે નો લઈએ અમે, સમજ્યા?
તો અમે ક્યાં કીધું પણ લ્યો, તમે કીધું અમારા પાસે છે,
રસ છે એટલે જ ને.
બાકી આવો જો આ તમારી ટીટોળી ને આ લોઢું હામું હામું કરો ની.
કાંઈ ન થાય એને.
ફરક જ નહીં.
सावलिया। तो आप लोग मैं हमारे व्लॉग देख रहे हैं तो व्लॉग देखते रहिए और मस्ती करते रहिए, ऐसे ही हंसते रहिए और हम कुछ बहुत नया नया लाते रहेंगे।
હાલો તમે શરૂ કરો, વરસાદ આવી ગયો છે હવે.
વરસાદ ગોળ ખાવા જેવો
એ જોયો વરસાદ આવી ગયો છે અને ક્યારના કહી છે શૂટિંગ શરૂ કરો, પણ હવે આખો દી ન આવે તો સારું. હવે વાતાવરણ બગાડે છે અત્યારે, શૂટિંગનો ટાઈમ છે અને આજે નહીં ઉતરે તો થોડોક પ્રોબ્લેમ આવશે, કે આપણે રેગ્યુલર હવે અપડેટ શરૂ કરવાનું છે અને એમાં કેવડાવશે થોડુંક.
5 મિનિટ મૂકતા હું વાર લાગે
લો હવે વરસાદ આવી ગયો છે અને રીલ્સનું શૂટિંગ કરી નાખ્યું છે.
હજી તો લાગે 5 મિનિટ, 2 કિલોમીટર થાય તારું.
હવે ઘરે જઈ છે, વરસાદ આવી ગયો છે, થોડોક ઝાઝો આવી ગયો, હવે પલળી જાય એવું લાગે છે. હવે આપણે નીકળીએ ઘર બાજુ. જો રોડ બોર્ડ બધું ભીનું થઈ ગયું છે. તો જો વરસાદ આવ્યો તો આપણે પલળી ગયા, ફૂલ વરસાદ થઈ ગયો, ત્યાંથી નીકળી ગયા. બધે જો ધોડા ધોડા આવ્યા છે, પલળી ગયા એટલે
બોલીએ તો લાગે આવે.
આવે છે બધા આવે. કહેતા હતા નહીં આવે વરસાદ, નહીં આવે.
ના આવે તો હું કઈ થોડો કઈ ભગવાન છું.
વરસાદ આવી ગયો છે હવે. હવે કઈ શૂટિંગ આપણે કરવાનું છે નહીં. તો હવે આજનો બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તમને મારો બ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો.